નર્મદા જિલ્લાના ડેડીયાપાડા ખાતે આદિવાસી ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ ઉત્સવ કાર્યક્રમ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં યોજાયો. હું આદિવાસી છું એનો અને મને ગર્વ છે, દેશના હિત માટે. નર્મદા જિલ્લાના ડેડીયાપાડા ખાતે આદિવાસી ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસ તરીકેની ઉજવણીમાં લાખો લોકોની હાજરીમાં ભગવાન બિરસા મુંડા 150મી જન્મજયંતિ નિમિત્તે ગૌરવ દિવસ, આવો વારસાને વંદન કરીએ. ભારતની આઝાદીની લડત તથા રાષ્ટ્ર નિર્માણમાં જનજાતિઓ, આદિવાસી સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની પ્રેરણાથી ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિ દર વર્ષે 15 નવેમ્બરના દિવસે જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર દેશમાં ઉજવવાની ઘોષણા કરવામાં આવી છે. આપણા મહાન યોદ્ધા, સ્વતંત્ર સેનાની અને આદિવાસી ગૌરવના પ્રતીક ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ પાવન અવસરે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પોતે દેડિયાપાડામાં પધારીને લોકોને ઇતિહાસનું સત્ય, બિરસા મુંડાના જીવન ચરિત્રની વાતો કરવામાં આવી હતી. આદિવાસી સમાજનું મહત્વ, આઝાદી માટેનું યોગદાન અને માર્ગદર્શન આપી ભારતના ઇતિહાસના સૌપ્રથમ વખત ભગવાન બિરસા મુંડાજીના જન્મ જયંતિ ક્યારેય ન જોઈ હોય તેવી અનોખી, ભવ્ય તથા દિવ્ય ઉજવણી આઝાદી બાદ સૌપ્રથમ વખત આદિવાસી સમાજના વારસાને સન્માન મળી રહ્યું છે અને એ પણ નર્મદા જિલ્લાના દેડિયાપાડાના આંગણે પ્રાપ્ત થયો છે. અને આખા દેશમાં સરકાર દ્વારા દરેક રાજ્યમાં, જિલ્લાઓમાં, તાલુકામાં, અનેક નાના મોટા ગામડાઓમાં ભાજપની સરકાર દ્વારા યોજના થકી લાભો લોકો સુધી પહોંચાડવામાં આવે અને આદિવાસી સમાજનું મહત્વ શું છે, પ્રકૃતિ એ જ જીવન છે, જેને મહત્વ આપીને પોતાના જીવનમાં યોગદાન આપે છે. તેમજ નર્મદા જિલ્લાના અને તાલુકાના આદિવાસી સમાજના લોકોમાં ગર્વનો અને ખુશીનો માહોલ સર્જાયેલો જોવા મળ્યો. આ કાર્યક્રમમાં પાર્ટીના અનેક અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. તેમજ સેવા, સુરક્ષા અને શાંતિના હિત માટે લોકોને તકલીફ ના થાય તે માટે પોલીસ કર્મચારીઓ પણ ખડે પગે રહ્યા. આ કાર્યક્રમમાં લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. જય આદિવાસી, જય બિરસા મુંડા, જય જોહર, ભારત માતા કી જય.